તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે મજામાં જ હશો. અને આજે અમે આવી ગયા છીએ મોરબીના મચ્છુ ડેમે 2. તો તમને ચાલો બતાવીએ આગળ.
હાય ગાઈસ, કેસે હો?
તો તમે વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
તો તમારે જવું હોય તો અસલ અસલ વ્યૂ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો ભાઈ.
તો આ છે આપણા કંઈક મોરબીના આવા કમાડિયા, અને આ બાજુ બે ત્રણ ખુલ્લા છે, જઈ છે એ બાજુ. તો બન્યા રહેજો, મળીએ આગળ. હાલો મિત્રો, મચ્છી મારવા વાળા મળી ગયા છે આપણને અહીંયા કણે. સામે છે પાણીનું ઝરણું. તો ચાલો આપણે ત્યાં જઈને બતાવી તમને આગળ જઈને. હાલો. તો આમાં લપોટણું છે, થોડું થોડું ધ્યાન રાખજો બેટા. હવે થોડું થોડું આગળ ઢોકળું ઢોકળું આવતું જાય. બે કમાડિયા ખુલ્લા છે, ફૂલે ફૂલ પાણી ઉડે છે અને અમે જઈશું એ બાજુ હવે. ચાલો તમે.
જના પના માર્કેટમાં આયલા હોય એના જ વિરોધ થાય.
અને વિડીયો અમારો પસંદ આવે
તો લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.
ને થોડીક થોડીક સબસ્ક્રાઈબ કરતા જજો. અને હમણાં આપણે સિલ્વર પ્લે બટન આવવાનું છે, તેથી પણ પાછો આપણે ફરીને બ્લોગ બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા ને. ચાલો બતાવીએ આગળ. આ એક ભાઈ વાહે રહી ગયા, થોડા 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 આવે. તો માછલા મારવા વાળા થોડાક માણસો ઝાઝા હોય એવું લાગે છે આપને આજે. અને મને કાંઈ આ શરમ બરમ લાગતું છે નહીં. માછલા તો અહીંયા બે પીડા છે. સ્પેશિયલ આવી ગયા છે મચ્છી મારવા વાળાને જોવા. આપણે ત્યાં ઢુકડે જવું છે ને વિડીયો બનાવે સ્લો મોશનમાં. આ બાજુ ઘણું બધું પાણી આવે છે. હા, ઘા કર્યો છે ભાઈ, જોઈ લઈ શું આવે છે કે હાથમાં આવે છે. આ બાજુ કઈ આવે છે? હાલ એ ભાઈ હાથમાં કઈ નથી આવ્યું. ચાલો હાલો, આમ પડખે જઈ થોડાક. આવા છે કઈક આના કમાડિયા મોરબીના, બે ખુલ્લા છે. અત્યારે ઉપર અહીંયા કણે ગયા હતા પણ અહીંયા જવા નહીં દેતા. કાળો ભડો આવ્યો છે આના હાથમાં, ભાઈના હાથમાં.
વ્યૂ ખુલે.
એ ખુલે તો પાણી થોડું થોડું વધતું જાય અને કમાડી જો વધારે ખોલતા જાય ઉપરથી. આખીનો આમ.
આ પાણી છે, તમે તો કાંઈ જોઈ
હા, ઝરકાન બસુરી.
રેડી. અમે ફોટો પાડી નાખ્યો.
તો હવે ઢુકડા ઢુકડા ભાઈ હાલ્યા જાય, જો વિયા ન જાય તો. છેલ્લી ક્વોલિટીમાં છે. ઓલા ભાઈ ગયા છે ફોટો પાડવા, તો એ ભાઈ કે ફોટો પાડો મારો. ફોટો બોટો કાંઈ પડશે નહીં.
ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા મોરબીમાં.
મચ્છુ બે.
મચ્છુ બે આવ્યો, હવે યાદ આવ્યું.
તો મિત્રો, આવું પાણી તમે ક્યાંય નહીં જોયું હોય, ઉડતું ઉડતું આવે એવું. આમ તો માવો ખાવા.
કાચી પાથરી લંગર બાપુ.
લંગર બાબુ.